ધોરાજીમાં તંત્રની ઘોર બેદરકારી, નલિયા કોલોનીમાં ગટરના ગંદા પાણી રસ્તા પર ફરી વળ્યા, બસો પરિવારો ત્રાહિમામ. છેલ્લા ત્રણ મહિનાથી ભૂગર્ભ ગટર છલકાતા લોકોનું જીવવું હરામ. નગરપાલિકા માત્ર આશ્વાસનો આપવામાં વ્યસ્ત હોવાનો આક્ષેપ. માસૂમ બાળકો ગંદા પાણીમાંથી પસાર થઈ શાળાએ જવા મજબૂર. સમગ્ર વિસ્તારમાં રોગચાળાની ગંભીર ભીતિ. રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતાના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ ધોરાજીના ઉપલેટા રોડ પર આવેલી નલિયા કોલોનીની વાસ્તવિકતા કંઈક અલગ જ ચિત્ર રજૂ કરી રહી છે. અહીં છેલ્લા ત્રણ મહિનાથી ભૂગર્ભ ગટર છલકાવાની સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણી રસ્તાઓ પર નદીની જેમ વહેતા હોવાથી સ્થાનિક બસોથી વધુ પરિવારોનું જીવવું દુષ્કર બની ગયું છે. સ્થાનિક મહિલાઓએ ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે ગટરની ગંદકી અંગે અનેક વખત નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્રના બહેરા કાને આ વાત અથડાઈ રહી નથી. અધિકારીઓ દર વખતે હમણાં આવીને કામ કરી જઈએ છીએ તેવા પોકળ વાયદાઓ કરીને સંતોષ માને છે. વાસ્તવિકતા એ છે કે આજ દિન સુધી કોઈ કાયમી નિવારણ લાવવામાં આવ્યું નથી, જેના કારણે નગરપાલિકાની કામગીરી માત્ર કાગળ પર જ હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. સ્થાનિકોની એક જ માંગ છે કે તંત્ર જાગે અને આ નરકાગર જેવી સ્થિતિમાંથી તેમને મુક્તિ અપાવે. હવે જોવાનું એ રહે છે કે ધોરાજી નગરપાલિકા આ મામલે ક્યારે જાગૃત થાય છે કે પછી રહીશોને હજુ વધુ સમય ગંદકીમાં જ રહેવા મજબૂર કરશે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
મારું નામ છે મહતાબ સંધી. અમે રહીશી
બેન, કેવી અહીંયા ભૂગર્ભ ગટરમાં ગંદકી છે ને તમે રજૂઆત કરો તો શું જવાબ મળે છે?
અમે નગરપાલિકાએ જઈશી વારંવાર તો એમ કહે છે કે હમણાં આવીને કામ થઈ જાય, પણ હજી કોઈ દિવસ કામ થયું નથી. આવે છે તો એક બે જણા આવીને વયા જાય છે, પણ પાછી એની ગંદકી રહે છે. તો અમારે કયો હલ કાઢો? અમારા બાળકો પણ માંદા પડે છે આના હિસાબે.
શું કહેશો, અત્યારે કેવી હાલત છે?
અત્યારે જોવો આ વિડીયો ઉતારો, અત્યારે જોવો આ કેવી હાલત છે. હવે આમાં અમારે નગરપાલિકાએ કાલ ગયા હતા તો એમ કે થઈ ગયું છે, હજી કાં ઉતરું નથી પાણી, એવી ને એવી હાલત છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ કેટલા ત્રણ ચાર મહિના થયા તકલીફ છે અમને લોકોને.
શું કરો, રજૂઆત કરો, શું જવાબ આપે?
એમ કે થઈ જશે, કા તમારા ભેગા મોકલી, અમારી મોર એની ગાડી કરે ને પછી અમે જઈ વાસે તો એમ કે હાલ અહીંયા કરીશી ને આ કરીશી, તો કોઈ દિવસ ઉતરતું નથી.
આ તમ
એક દિવસ ઉતરી જાય પાણી, બીજે દિવસે એ જ ફરિયાદ હોય.
તમારે રહેવું કેવું તકલીફ પડે રહેવામાં?
બહુ જ તકલીફ પડે છે અમારે, એની માથે થઈને હાલીને હોત જવું પડે છે પાણી ઉપરથી ને.
શું માંગ શું છે બેન તમારી?
અમારી માંગ ઈ છે કે અમારે અહીંયા નવી કંઈક અમને કરી દે એ રીતનું, તો પાણીનો અવર હવર થઈ શકે. એના હિસાબે અમારે આ કચરી કચરીને પાણી ન જવું પડે ને અમારા બાળકો માંદા ન પડે.
બેન, આ ભૂગર્ભ ગટરની શું તકલીફ છે તમને?
અમારે વારંવાર અહીં ભૂગર્ભ ગટર ભરાઈ જાય છે, એના લીધે અમારા બચ્ચા બીમાર પડે છે. ઘરે ઘરે બચ્ચા બીમાર છે અમારે. અત્યારે નગરપાલિકા જાય છે તો નગરપાલિકા વાળા એમ કહે છે હમણાં આવીએ છીએ, હમણાં આવીએ છીએ. અહીં આવીને થોડુંક કહીને વહી પછી કે આગળથી ભરેલી છે, તો એ લોકોને કંઈક કરવું પડે ને આમાં.
અત્યારે કેવી છે, કેવી ગંદકી છે?
અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, બચ્ચા અહીંથી ટપી નથી શકતા. બચ્ચાને મમ્મીને આમ ટપાડીને અમે લઈ જાય, સ્કૂલ બસ આવે તો અમે એવી રીતે બચ્ચાને લઈ જઈએ છીએ.
શું માંગ શું છે તમારી બેન?
અમારી માંગ એટલી જ છે કે નગરપાલિકા વાળા અહીંયા આવે ને વ્યવસ્થિત અમારી ભૂગર્ભ ગટર કરી જાય.
કેવી અત્યારે ગંદકી કેવી છે?
અત્યારે ગંદકી તમે જોઈ જ શકો છો, અમારે બધાની બાર બારીઓ પડે છે ગટરમાં, અમે બારી ખોલી નથી શકતા. ઘરમાં રસોઈ બનાવી અમે તો એ ઘરમાં ને ઘરમાં ધુવાણો અમારો ભરાય છે. પાછળની બારી પણ અમે નથી ખોલી શકતા.
શું જવાબ શું આપે તમે ભૂગર્ભ ગટર વાળા?
એમ કે છે હમણાં આવીએ છીએ, હમણાં આવીએ છીએ.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે આ ગટરનું વ્યવસ્થિત કામ કરાવી જાય.